અગિયારસો ને એકવીસ રૂપિયા પાકા છે અગિયાર એકવીસ અગિયાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 અગિયારસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા અગિયારસો ને સાઠ રૂપિયા આયુષ અગિયારસો ને સાઠ.
પાકા પાકા બાલા ભાઈ નાલો નાખો એક રૂપિયો. હાલો ભાઈ, પૂછી લો બીજા.
અગિયારસો ને સાઠ મગફળી.
નાખભાઈ ગુણ લાવો. એક ગુણ ખાલી કરો.
બોલો
મારે ખેડૂત જવું પડે. હીરાભાઈ ને નાનું મોટું કેમ ભગવા
ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું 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 રૂપિયા અગિયારસો ને નેવું રૂપિયા એક વાર બે વાર અગિયાર નેવું માલધારી
હું કાંઈ ભૂંડો તો બાર ઘરે બેઠા.
અગિયારસો ને નેવું રૂપિયા.
વાંધો હતો.
અગિયારસો ને નેવું રૂપિયા.
પણ આ તમે ત્યાં લાયા.
અગિયારસો
તમારા છે, તમારા છે.
તમારા નથી અગિયારસો પાકા છે અગિયારસો રૂપિયા. બોલો ગોગાભાઈ અગિયારસો રૂપિયા.
નાખો ભૂકા દે, વાંધો નથી કઈ. હમ
કરો ગુણ ખાલી. તમારું છે? ક્યાં ગામનું છે?
મંગાળાનો છે.
મંગાળા. કાંઈ
હજી એક ગુણ જોવે છે.
અગિયારસો રૂપિયા પાકા છે અગિયારસો.
આ ઊભી કરી નાખો ને એક ગુણ.
હા,
આટલો બધો શેર ખાલી કરો તોય કામ તમામ એટલે એટલે એટલી
વચ્ચે, હા, વચ્ચે ખાલું છે ક્યાં?
હાલો ભાઈ અગિયારસો પાકા છે ને તમારા?
હા, વાંધો પાકા મારા તો
અગિયારસો રૂપિયા અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા અગિયારસો ને ત્રેવીસ છે અગિયાર ત્રેવીસ તમારા બે માં એક નથી અગિયારસો ને ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન અગિયારસો ને પંચાવન રૂપિયા અગિયાર પંચાવન અગિયાર પંચાવન એમ કે
બસ લખાઈ ગયો. આવી ગયો.
અગિયારસો ને પંચાવન. ઉનાળુ મગફળી મગડી નવી આવક,
નવી આવક શરૂ થઈ ગઈ. ચૌદ ઓગણચાલીસ પંદર
નવી આવક છે મગફળીની.
પંદર સત્તર
આના બજાર ભાવ આગળ આપણને જાણવા મળશે ખેડૂત મિત્રો.
એસી ગુણી છે, એસી ગુણી છે.
નવી મગફળી.
હવે સરખી છે. હાલો મૂકી દીધું. આવો છો.
નવી મગડી તેરસો રૂપિયા પાકા છે. તેરસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા છે.
હવે આ ના ના હવે હું નહીં.
તેરસો ને ત્રેપન તેર ત્રેપન જો
તેરસો ત્રેપન આના થયા. એટલે મારા નથી.
તેરસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા એક વાર
એક જ મિનિટ.
તેરસો ને ત્રેપન રૂપિયા બે વાર તેરસો ને ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા તેરસો ને પંચોતેર રૂપિયા તેરસો પંચોતેર માલધારી
તેરસો પંચોતેર, તેરસો ને પંચોતેર,
આવું આવું કરે ને તો કઈ થાય જ નહીં. તમારી કઈ છે ને હું સાહેબ ના
બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એક હજાર ને વીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા અગિયારસો ને ત્રેવીસ તમારા નથી લાલભાઈ અગિયાર ત્રેવીસ અગિયાર ત્રેવીસ આયુષ
અગિયારસો ને ત્રેવીસ,
ને એકાવન રૂપિયા
ભરવાડના સાહેબ તેરસો અગિયાર
તેરસો ને અગિયાર રૂપિયા પાકા છે. તેરસો અગિયાર
હવા છે, હવા છે. માલ હારો, માલ સુપર એક નંબર.
તેરસો અગિયાર અગિયાર રૂપિયા
કાળું ચલાવો કાળું.
એમ કરો ના કરો.
બાર બાર તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન હા તેર ચોપન છે હજી તેર ચોપન
એમાં કાંઈ ચડે એમ નથી, હવા પૂરી જાય. એટલે ફોટા આવે એવું કરો મારો આગળ. હવે ઉભી રાખ, બા કેટલા છે? ઉપર કાઢો એક
એમ કઈ વાંધો નથી. હાકો
કાળો કરાવ કરાવ
ચોપન રૂપિયા વજન વાળો માલ છે. ચોપન પંચાવન
આપી દો.
એમ ન આવે ભરવાડ.
પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા એક વાર પંચાવન રૂપિયા બે વાર પંચાવન
હા, તમે મનમાં એમ હશે કે આવશે.
બે કિલો કરે
રૂપિયા આયુષ. અરે એમ કે લખ્યું કેટલા? તેર પંચાવન
સાહેબ કાળુભાઈ બોલો તોય વાંધો નહીં.
તેરસો પંચાવન ને
આવી ખરા નવી હો દાદા, આપી ખરા.
તેર પંચાવન
તો પછી માટી વાળી વીસ કરવું વાંધો હતો
મારો ન લેવી તમને વાંધો કાંઈ?
બાર બાર
તમે મારું ન ધ્યાન રાખજો ભાઈ, તમારે ઘરે રહેવું તમારે.
એના જો ભાઈ નિલેશ, એના
હા, મને સલાહ નહીં દેવાની તમારે, હવે ખોટી પત્તર નહીં ગણતા.
બારસો ને બાર રૂપિયા
ભરવાડ ઉતાર્યા.
તો મરી ગયેલા છે, હું કરું?
કેટલા છે?
બાર બાર.
બારસો ને બાર રૂપિયા.
નહીં સાહેબ, બાપુ તમે લેવું જ લ્યો ભાઈ.
ડંક વગરનું છે. ડંક છે.
અગિયાર એકાવન.
આ કોઈ ગળી
આને ભેગ જ છે, આને ભેગ જ છે, એની હારે જ છે.
કારણ કે ભરવાડ ને વામન ને શું છે, આમ બહુ બુદ્ધિ ઓછી.
છ અગિયાર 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 બાર તેર પંદર અઢાર વીસ અગિયારસો ને વીસ રૂપિયા. અગિયાર વીસ ત્યાં તમારા જ છે. અગિયારસો ને વીસ વીસ રૂપિયા એક વાર વીસ રૂપિયા.
તકલીફ પડતી તો મારા મૂલ્ય
બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા. અગિયારસો ને છેતાલીસ અગિયાર છેતાલીસ એમ
અગિયારસો ને છેતાલીસ રૂપિયા.
કઈ છે મામા? આ ઓલી છે અઠ્યાવીસ બત્રીસ ઓગણચાલીસ.
ગાય લાગે કાંઈ
દાણા હોય તો બધી.
ના, એમાં શું એવું થઈ જાય? આગળ આ છે, આમાં ક્યાં આપણે કાંઈ.
અગિયારસો.
એક મિનિટ સાહેબ હો.
હા જો
હા,
એક ગુણા ઊભી કરાવી દો ભાઈ.
આ કરાવી દો ભાઈ.
એ ભાઈ પાછા બોલ્યા એ બાલાભાઈ.
અગિયાર
એક મિનિટ સાહેબ હો.
એ તમારા જ કર્યા અગિયાર અગિયાર. હા એ અગિયાર અગિયાર પાકા તમારા. અગિયારસો ને અગિયાર રૂપિયા. અગિયાર અગિયાર બાર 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 તેર તેર ચૌદ પંદર અઢાર વીસ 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 એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ અગિયાર ચાલીસ. એમાં કાંઈ ભૂલ નહીં તમ તારે. અગિયાર ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એસી એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ચોવીસ પચીસ બારસો ને પચીસ તમારા નથી.
હાલવું જ પડશે, એમાં કાંઈ નહીં હાલે. હવે બ્રેક મરાવો સાહેબ, એક બે બે વાર બ્રેક મરાવવાનું છૂટો.
પચીસ રૂપિયા ક્યાં?
છવ્વી ગયો.
છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ
હવે સામું જોવો.
હવે કેમ ના
પચાસ. આ બ્રેક બીજી વાર પચાસ રૂપિયા.
બીજી વાર આ એ એક વાર એની એક મિનિટ આમાં કેમ કરવું?
બાર પચાસ બાર પચાસ
હવે રૂપિયા પૂછો છે. હાલો
એકાવન.
ભાઈ, બધો વળો વાગ્યો.
હા એકાવન
બે મિનિટ ગમે તમે શાંતિ રાખો ભાઈ.
બાવન.
બાવન બાવન ત્રેપન ચોપન
હવે ટોળાઈ રહ્યું છે મોમાં તો
તોલે આપણે તોલાઈ ગયેલું છે, આપણે સાઠ ટોક આવે.
પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન સાઠ રૂપિયા.
સાઠ સાહેબ થોડી હો મારી બોલો.
બે એને બે નાખ્યા તો બાસઠ રૂપિયા.
પાસઠ ઠોકો.
એક વાર સડસઠ રૂપિયા.
અરે હિત્તેર ઠોકો.
એકોતેર ના
આ તો આ
પાછળ તો નાખી પાછળ.
બાર એકોતેર બાર પંચોતેર પંચોતેર છોતેર
તો ભાઈ બની નું છે. પંચોતેર જો એસી પંચ્યાસી પંચ્યાસી પંચ્યાસી
એસી એસી
પંચ્યાસી રૂપિયા.
હજી એક નાખો ઓર.
છ્યાસી રૂપિયા.
છ્યાસી રૂપિયા પાક્કા.
છ્યાસી બાર છ્યાસી એક વાર બાર અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું
એક રૂપિયા બોલે.
ગયો.
ચોરાણું રૂપિયા, ચોરાણું ચોરાણું રૂપિયા, અરે પંચાણું રૂપિયા એક વાર
કેમ કરો? ચોરાણું મારા પાકા લખાવો. હાલો, અરે છન્નું કરો.
આપણ આ કોઈ તો ભલે લઈ જાય, લઈ જા, લઈ જા, લઈ જા, હા, ભલે લઈ જાય.
ડગમગ ઘોઘાભાઈ ના ડગમગ. નવ્વાણું નવ્વાણું
પૂરા ગયો એક વાર.
તેરસો રૂપિયા ઘોઘાભાઈ, તેરસો હવે રૂપિયામાં આવે.
આ ભાઈ બંને નાતો છે.
તેરસો, તેરસો ને એક રૂપિયા.
બે રૂપિયા કયો.
બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર રૂપિયા, તેરસો ને તેર રૂપિયા.
શાંતિ રાખો. વાંધો નહીં, તેર રૂપિયા લખાવો, પ્રેમથી લખાવો.
ચૌદ રૂપિયા, ચૌદ ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા, અઢાર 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 રૂપિયા એમ કે
કેમ આવ્યા પાછા? હજી પંદર રૂપિયા કયો. અઢારમાં આપણે આવ્યું ને, બા લખાવો. હાલો ભાઈ બંધ નાખી હાલો.
તેરસો અઢાર, તેરસો ને અઢાર રૂપિયા.
તમે બે ત્રણ વાર બ્રેક મરાવો ને અત્યારે ખૂબ છો કાકા. એક મામી નામ દીધા, મામી મામી નામ દીધા,
બોલો. નવી મગડી, ઉનાળી નવી, ઉનાળુ નવી મગડી. હાલો ભાઈ જુઓ,
મામી નામ. એ સાહેબ આનું
તેરસો અગિયાર મૂકો હાલો.
તેરસો ને તેર રૂપિયા, તેરસો ને તેર,
તેર પાકા હાલો.
હે
તેરસો તેર રૂપિયા ક્યાં?
નવી આવક મગફળીની તળાજા માર્કેટિંગ યાર્ડ નવી.
ચૌદ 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 પંદર સત્તર અઢાર વીસ, તેરસો ને વીસ નવી મગડી, તેરસો ને એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન
હા ભાવ હું છો? એક
લેવું છે ભાઈને?
પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર, તેરસો ને સિત્તેર રૂપિયા છે.
સિત્તેર માં પૂછો, એને પૂછો, એને પૂછો.
તેરસો સિત્તેર છે, તેરસો સિત્તેર રૂપિયા એક વાર, તેરસો ને સિત્તેર રૂપિયા બે વાર, તેરસો સિત્તેર. હા જો તેરસો સિત્તેર.
અમારે ગુણ જોવે છે, ગુણ જોવે છે. તેરસો સિત્તેર પાકા થઈ ગયા હાલો.
સામે અહીંયા ગુણ ખુલ્લી છે, જોઈ લ્યો. નવું છે.
તેર સિત્તેર પાકા હાલો. અગિયાર ગુણમાં બે તો આવી ગઈ. તેર સિત્તેર પાકા થઈ ગયા. જાઓ ગુણ જાઓ. હાલો, એવું એવું લેવું છે, એવું લેવું.
સિત્તેર રૂપિયા તમારા નથી હો.
તમારા નથી રાહુલ.
સિત્તેર રૂપિયા, તેરસો સિત્તેર. કનૈયા, કનૈયામાં લખે ને ભાઈ.
તેરસો ને સિત્તેર રૂપિયા નવી મગફળી, તેરસો ને સિત્તેર.
હા હા કન્યા
કરવું
મેં નથી લીધી હો, તારા દાદાએ લીધી.
બારસો પચીસ, બારસો પચીસ,
હા, મારા કાકાએ લીધી, તારા દાદાએ લીધી, આમ લીધી, મેં નથી લીધી.
ગુજરાત નું નામ ન હોય આમાં.
ભાવ બરોબર છે.
અગિયાર એકોતેર પાકા છે, અગિયાર એકોતેર.
મારા નહીં છે, મારા ઘરે પાકા મિલના પાકા કરી નાખો, મિલમાં કરી નાખો,
કરો ને ભાઈ પાકા, હવે પૂરું કરો ને યાર.
કરો નાખો પાકા હાલો ભાઈ કરો.
કરો પાકા લઈ જજો.
એકોતેર રૂપિયા,
હવે એક કામ કરો, આમાં દંડ નથી કાકા, એક જ લોકો છે ને લઈને પિલનમાં છે ને હે
એક ભાઈ એક તો તો આવી બે કલાક હા આવી જાય.
એકોતેર રૂપિયા,
નેવું રૂપિયા કયો મારે મિલના.
નેવું, નેવું રૂપિયા, અગિયારસો ને નેવું, નેવું રૂપિયા એક વાર, નેવું રૂપિયા બે વાર, અગિયાર નેવું.
ખાના મના બે અમારા બનાવી સાહેબનું છે. હા, પણ એટલે નેવું કરાવ્યા.
માલધારી.
માલ
ગમે નીકળી ગયો
ભાઈ હાલત કેવી આવી જોવો તો ખરા.
અગિયારસો ને નેવું રૂપિયા,
એ લાગી તો
અગિયારસો ને નેવું રૂપિયા.
આ ચૌદસો કોઈ મૂકતા નહોતા.
એ લાગણી લાગણી લે ભાઈ, ભાઈ મિલમાં છે.
હાલો અગિયાર એકાવન,
આ સાહેબ નો થાય ના,
અગિયાર એકાવન, જો
ભલે અગિયાર થાય, અગિયાર થાય, બે ગુણ છૂટા છે આપણે જોવાનું.
આનો સાહેબ આના નીચે કરો, અગિયાર કરો સાહેબ. સાહેબ બજારમાં આમાં જૂનામાં નથી છે,
અગિયારસો ને અગિયાર રૂપિયા કરો કાકા. હાલો બસ અગિયાર અગિયાર,
ચાલો કરો હાલો અગિયાર કરો હાલો ભાઈ.
જૂનામાં નથી. આ બની સાહેબ છે ને આપણા એક કરો,
તમારી છે કોનું છે?
એક
બની સાહેબની છે, એક રૂપિયા મારા પાકા કરો.
મોટું કર્યું છે એક ને પચીસ રૂપિયા તારા થશે.
એટલે આ હવે આના કરતા
પચીસ રૂપિયા,
મથુરભાઈ ની છે.
લઈ જાવ સારી વાત છે.
અગિયાર છવ્વીસ, પાંત્રીસ, પાંત્રીસ,
મથુરભાઈ ના પાંત્રીસ રૂપિયા થાય, પાંત્રીસ બોલાય જ નહીં. મથુરભાઈ ની છે
પાંત્રીસ છે ઓલી વીસ નંબરની યાર, વીસ નંબર ના પસા ભાઈ કમા કરી પસા
પાંત્રીસ, પાંત્રીસ પાકા બસ
પચાસ રૂપિયા,
લગાવો એમ કે હાલો
એમ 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 હોવું જોઈએ.
અગિયાર પચાસ. એ પચાસ મિલ લાગે
લઈ જવું તારે?
હા લઈ જાઓ સાહેબ, નહીં માલ
તમારા.
મારે એકાવન છે મને એમાં હું
માલ નહીં
એકાવન,
વાંધો? એકાવન
આવ્યા આવ્યા
એકાવન,
અઠાવન
આવ્યા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સત્તાવન.
મારે મથુરભાઈ વાદે હાલો.
અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર
મારે શું વાંધો આવે?
લખવાનો ને એને હવે ને ને સિત્તેર મેં મને પડતા થયું છે.
સિત્તેર રૂપિયા સિત્તેર અગિયારસો ને સિત્તેર રૂપિયા અગિયાર સિત્તેર મિલમાં લખો હાલો ભાઈ લખો.
મિલમાં કરો એને ઓલી લીધી ને મિલમાં કરો બે મિલમાં કરો. હા હા મિલમાં કરો.
બિલમાં કરો. એ આ નીચે દેજો કોક હવે.
એ પૂરો ને નાખભાઈ.
આ પૂરું પૂરું થાય.
અગિયારસો ને સિત્તેર રૂપિયા.
હાલો, મને લખાવી દો, કઈ ભૂલ નથી ને. હાલો.
ઓગણચાલીસ નંબર.